નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક ખાસ વિડીયોમાં. મિત્રો, આજે પોલીસ ભરતીને લઈ એક ખૂબ જ મોટા અને ગંભીર નિર્ણય સામે આવ્યો છે. કેટલાક ઉમેદવારો એવા છે જે શારીરિક કસોટી આપી શકશે જ નહીં અને કેટલાક ઉમેદવારો એવા છે જે શારીરિક કસોટી આપે તો પણ ફાઇનલમાં નાપાસ જ ગણાશે. હવે મિત્રો, આપણે શું જાણીએ તો કયા ઉમેદવારો શારીરિક કસોટી માટે સીધા જ અયોગ્ય છે, કઈ શારીરિક ખામીઓ ભરતી પ્રક્રિયામાંથી બહાર કરી શકે છે, પુરુષ અને મહિલા ઉમેદવારો માટે ઊંચાઈ અને છાતીના ચોક્કસ નિયમો. અંતિમ પસંદગી પહેલાં તમારે શું જાણવું રહ્યું? જો તમે Police Constable પીએસઆઈ ભરતી માટે ફોર્મ ભર્યું હોય તો આ માહિતી તમારા ભવિષ્ય માટે નિર્ણાયક છે. મિત્રો, સૌથી પહેલું અને જરૂરી પગલું, મિત્રો, જો તમે હજી સુધી તમારો શારીરિક પરીક્ષાનો કોલ લેટર ડાઉનલોડ કર્યો નથી તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, તેના ઉપરથી ક્લિક કરી હમણાં જ ડાઉનલોડ કરો મિત્રો. હવે ગેટ વન, શારીરિક યોગ્યતાના અતૂટ નિયમો જે અયોગ્ય છે. ભરતીના સત્તાવાર નિયમો મુજબ નીચે દર્શાવેલી શારીરિક ખામીઓ ધરાવતા ઉમેદવારો ફિઝિકલી અનફિટ ગણાશે. હવે મિત્રો, વાત કરીએ આ ખામીઓ હોય તો સીધી નાપાસી. પાર્ટ વન, વાંકા ઢીચણ, ફૂલેલી છાતી, ત્રાસી આંખ, સપાટ પગ, કાયમની ફૂલેલી નસ. આ જે ચિત્ર આપેલા છે મિત્રો, પાંચે પાંચ જે બોલ્યા આપણે એના એ પાંચે પાંચ તમે ચિત્રો શાંતિથી જુઓ, નિહાળો, આવું કંઈ છે નહીં તો તમે પાસ થઈ જશો મિત્રો. હવે આ ખામીઓ હોય તો સીધી નાપાસી. એમાં પાર્ટ બે, એમાં પણ ત્રણ ને બે પાંચ, પાંચ છે. ફૂલેલો અંગૂઠો, અંગૂઠો તમારો ફૂલેલો હોય, અસ્થિભંગ એટલે કે હાડકું છે એ ભાંગેલું હોય, સડેલા દાંત, દાંત સડેલા ન હોવા જોઈએ, ચેપી ચામડીના રોગો એટલે ચામડીના જે ચેપી રોગો થતા હોય તે, અને રંગ અંધત્વ. આ નિયમ જેલ સિપાઈ માટે લાગુ નથી મિત્રો. હવે મિત્રો, આપણે આગળ વાત સમજીએ તો ખાસ એ છે કે જો તમારામાં ઉપર જણાવેલ એક પણ ખામી હશે તો તમે શારીરિક કસોટી એટલે કે દોડ પાસ કરશો તો પણ ફાઇનલ મેડિકલ તપાસમાં નાપાસ જ ગણાશો. હવે મિત્રો, ગેટ બે, સામાન્ય માનસિક અને શારીરિક ક્ષમતા. એમાં માનસિક રીતે સંપૂર્ણ સ્વસ્થ રહેવાનું, સાંભળવાની શક્તિ યોગ્ય અને સ્પષ્ટ હોવી જોઈએ, આંખોની દ્રષ્ટિ નોર્મલ, ચશ્મા વગર, સામાન્ય પોલીસ કામગીરી માટે સંપૂર્ણ સક્ષમ. આ ચાર નિયમો છે. હવે ગેટ ત્રણ, પુરુષ ઉમેદવારો માટે ઊંચાઈ અને છાતીના માપદંડો. તો પુરુષ ઉમેદવાર છે એના માટે છાતી કેટલી હોવી જોઈએ તે આપણે જાણીએ તો જરૂરી આંકડા છે. એમાં ઊંચાઈ છે એસટી કેટેગરી માટે લઘુત્તમ એકસો બાસઠ સેન્ટીમીટર, જ્યારે જનરલ, એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે લઘુત્તમ છે એકસો પાંસઠ સેન્ટીમીટર. છાતી છે જે ફૂલાવ્યા વગર ઓગણએંસી સેન્ટીમીટર.
જ્યારે ફૂલાવશો એટલે ચોર્યાસી સેન્ટીમીટર થવી જોઈએ, એટલે લઘુત્તમ પાંચ સેન્ટીમીટરનો ફૂલાવો જરૂરી છે. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખો, પાંચ કિલોમીટર દોડ પૂરી કર્યા પછી પણ જો ઊંચાઈ ઓછી હશે તો તમે ત્યાં જ નાપાસ ગણાશો. હવે ગેટ નંબર ચાર, મહિલા ઉમેદવારો માટે ઊંચાઈના માપદંડ. એમાં આપણે વાત કરીએ તો જરૂરી આંકડા છે. ઊંચાઈ એસટી કેટેગરી માટે લઘુત્તમ છે એકસો પચાસ સેન્ટીમીટર, જ્યારે જનરલ, એસસી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી આ લોકો માટે લઘુત્તમ છે એકસો પંચાવન સેન્ટીમીટર. મિત્રો, ખાસ ધ્યાન આપજો કે સોળસો મીટર દોડ પૂરી કર્યા પછી પણ જો ઊંચાઈ નિયમ મુજબ નહીં હોય તો તમને અયોગ્ય ઠેરવવામાં આવશે. હવે વાત કરીએ ટેટુ વિશે, તો ટેટુ વિશે એક મહત્ત્વપૂર્ણ સ્પષ્ટતા કરવા જઈ રહ્યો છું મિત્રો, કે મારા અનુભવ મુજબ સામાન્ય અને નાના ટેટુ મોટા ભાગે માન્ય રાખવામાં આવે છે, પરંતુ ભરતી બોર્ડ દ્વારા કોઈ સ્પષ્ટ ટેટુ ગાઈડલાઇન જાહેર કરવામાં આવી નથી. હા મિત્રો, સ્પષ્ટ ગાઈડલાઇન જાહેર કરવામાં આવી નથી. આખરી નિર્ણય એ છે કે ટેટુ વિષયે ફાઇનલ નિર્ણય મેડિકલ બોર્ડ પર આધારિત રહેશે. હવે મહેનત કરતાં પહેલાં લાયકાત તપાસો. મિત્રો, જો ઉપર દર્શાવેલી કોઈ પણ ખામી કે માપદંડમાં તમે અયોગ્ય હો તો ખોટી મહેનત અને સમય બગાડવાને બદલે પહેલાં પોતાની લાયકાતની પુષ્ટિ કરો. સાચી દિશામાં કરેલી મહેનત જ પરિણામ આપે છે. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો મિત્રો સાથે અને ચેનલ નોકરી ગુરુજીને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ.